તો મિત્રો, અમારા દુકાનમાં થોડો સામાન લેવાનો હતો રસોઈનો, એટલા માટે આવ્યા હતા દુકાને. અને પછી આ અર્જુનભાઈની દુકાને બાજુમાં અર્જુનભાઈની દુકાનનો વીડિયો બનાવ્યો હતો આપણે. તો મસ્ત મસ્ત કપડો આવી ગયો. એકવાર ખાલી મુલાકાત લ્યો. ગજાનન ફેશન આપણે લખુબાન તુવેરોઠાના બાજુમાં જ છે. તઈ રસ્તા આપણે માણસા વિસનગર વાળો હાઈવે ને ઉપસરપંચ ચાની બાજુમાં જ છે, અમારી દુકાનના બાજુમાં જ છે. તમે કપડો જુઓ ખાલી. આમાં ફોનમાં તમને ક્વોલિટી આમ એટલી બધી અંદાજ નહીં આવે, પણ તમે ખાલી રૂબરૂ આવો. અમારે આખી ટીમ છે, જુઓ બધા બે. આપણા અર્જુનભાઈ મસ્ત મસ્ત કપડો જુઓ ખાલી, તમને જો આમ જોશે તરત ગમી જાય. બધો કપડો મસ્ત મસ્ત. તો તમે આવો કુકરવાડા આવો ને, જો કુકરવાડાના ના હોય. આ જુઓ ખાલી, જોરદાર કપડો.
અને એકદમ વ્યાજબી ભાવ.
હમ એકદમ વ્યાજબી ભાવે તમને મળી જાય અર્જુનભાઈની દુકાનમાં. તો એકવાર આવો કુકાવાડા આવો તો ખાસ મુલાકાત લેજો. અને જો કુકાવાડાના જ હોય તો તો પાક્કું હોય જ આવજો ખાલી, જુઓ બરાબર. ગજાનન ફેશન અર્જુનભાઈની દુકાન છે, બરાબર. તો મુલાકાત લેજો. હજી મંદિરનું બહુ કામ, આજે બે દિવસ હવાનું એટલે આપણી દુકાન બંધ રહેશે. બે દિવસ બંધ, રવિવારનો સોમવાર લાઈવે બંધ રહેશે, બધું બંધ. બે દાડા ખાલી સેવા જ કરવાની છે. તો મિત્રો, અમે અર્જુનભાઈ બધા આવ્યા છીએ ચા પીવા માટે જમાવટમાં. રાતે તો જમાવટની ચા આવી જાય દસ વાગે, પણ આજે અમે આવીએ જમાવટની ચા પીવા માટે સ્પેશિયલ. જવાનું છે હજી તો મંદિરમાં, તો કામકાજ ચાલુ, પણ બે રહીએ. તો આ બધા લઈને આવ્યા વહેલા વહેલા, ઊંધું ગાલ દીધું પાછું કઈ એમ તું
અરે અમે લઈને આયા બોલીને કયો.
જમાવટની ચા તો પીવી પડે. અલ્પેશભાઈ, ઓ અલ્પેશભાઈ, અલ્પેશભાઈ જો હે હાથ લાંબો કર્યો પાછળથી. અલ્પેશભાઈ દસ વાગે એટલે ચા આવી જ જાય એ ટાઈમે. લાઈવમાં પબ્લિકને ટેવ પડે. આમ દસ વાગે એટલે પબ્લિક લખી દે કે ચા મંગાવો. ઘેર જતા હતા, ભાજી ફૂડ કોર્નરમાં આવ્યા હતા અમારા મિત્ર ઇન્દ્ર ઇન્દ્રભાઈ. તો ભાજી અને ભોપાજી ચેનલ એવાની મેં તમારે લાઈવમાં પ્રમોશન કરેલું ઘણી વાર. ભાજી અને ભોપાજી કરીને અમારા કુકાવાડાની ઓની ચેનલ છે ભાજીની, તો સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં. આ તો એવાને એક વસ્તુની સલાહ આલવી હતી, બે દિવસથી સલાહ આલવી હતી, બે દિવસથી હાજર નતા અને ફોન કરવાની ઈચ્છા થઈ પણ ફોન નતો કર્યો. ભાઈ રૂબરૂમાં જ મજા આવે છે, ફોનમાં નહીં મજા આવે. એટલે ભાજીને થોડી સલાહ આલવા માટે ઊભા રહ્યા બે મિનિટ. એ આવું થાય પેલો હું હાથ તો કીધું પેલો બૂમો પાડતો પાડતો આવી જ જશે, આવી ગયો. ભાજીનું આવ્યું છે ભાજી ફૂડ કોર્નર નાસ્તાની.
તમને લાગે એવું
પાજી, તમારા ચેનલ વિશે કહી દો, તમારો મોઢો કહી દો. હું તો ઘણી વાર કહું.
ભાઈ, આપણી પાજી અને ગોપાજી નામની ચેનલ છે, તો બધા લાઈક, કોમેન્ટ ને શેર કરજો વિડીયોમાં અને ફોલો બી કરી લેજો.
હમ અમે તો છીએ જ સપોર્ટમાં પાજીને.
અને
એક વસ્તુ નતું,
જેવું કે તમે જે જે જેટલા ફોલો બ્લેક કરશો ને, અરે એક એકને પીઝો ફ્રીમાં આલશે.
એ ઓફર લાયા ભાઈ.
હા, બગડ્યો મારો.
<laughs> શું કે થોડી પબ્લિસિટી કરો મારા ભાઈ, સપોર્ટ કરો, અમારા જેવા જ છીએ એ બધા.
મસ્ત વિડીયો બનાવો, અમારા કરતા વધારે મહેનત કરે એમ કયો તો હોય ચાલે.
મહેનત કરે.
જેમ કે અમારા ને એક ખૂણો ફિક્સ છે કે અમે ખેતરમાં બનાવીએ તો અમારા દુકાન કરી છે, દુકાનમાં બનાવીએ, પણ આર્યા ને કુકાવાડા બધી જગ્યાએ ફરી ફરી વિડીયો બનાવે અને નવી ચાલુ કરી એ પ્રમાણે તો સારું કહેવાય.
આપણે માઈક નહીં લાય.
માઇક શું કરવાનું?
હા, લેવાના આપણે.
પેલું હશે ને જૂનો માઇક હશે.
તમને લાગે એવું?
હાલ જવો.
અલે આપણે તો ખાઈને આવ્યા.
મહેમાન
તરફથી.
ના, અરે કાઢી હોય યાર.
અરે, ટેસ્ટ મારો બનાવ્યા હતા તો અત્યારે.
જો અલે ઉભરો બતાવી દો, આ બધા.
પૌવા બનાવ્યા હતા પાજી.
ચલો તમે પૌવા ખાવા, બરોબર? અમારા તરફથી હું તો ખાઈને આવ્યો ઘેર બ્રેડ પકોડા, પણ ના ને ચાખી એ ખાય.
તમે બે શબ્દો બોલી દો. આ તો અમારે રોજ આવી જ જોઈએ દુકાને, પાજી આવતા ને બે.
અમારે રોજની જગ્યા દુકાને, રાતની જગ્યા નીતિનભાઈની દુકાન.
ઘણા ટાઈમ પછી સાયકલની રાઈડ કરી છે અમે. બબુની સાયકલ આ તો હતી. બબુ તમે ઓળખતા હશો બરાબર. હવે તો સાયકલની રાઈડ કરીએ ખાસા દારા જિંદગીમાં. ચારના શિખર હું નેનો હતો ને બહુ તારનો સાયકલ ચલાવતો હતો, પછી તો સાયકલ બંધ કરી કરી આજે આ ખાસા દારા સાયકલ ફેવરી. જુઓ ખાલી મજા આવે યાર, સાયકલ જેવી મજા તો ચોય નહીં. ખેતર આપણું આ બાજુ વિડીયો બનાવવા જઈએ એરી લોકેશન, ગાડી આવે મમ્મી. પણ આપણું ડ્રાઇવિંગ એવું હોય ને સાયકલમાં તો કેવું ના પડે. ઓ સહેલું બા, સાયકલ લઈને બબુ બે ને આગળ જતા એવું. અમારે તો મંદિરમાં બધું કામકાજ ચાલુ હોય હમણાં, વરઘોડો બરઘોડો બધું ચાલુ થાય એટલે બતાવું. અત્યારે મજા ના આવે તમને લાગે ખબર પડી. બબુ એક ગીત વપરાય દે તાર સાયકલ ઉપર, એક ગીત વપરાય દે
સાયકલ ના નોમના હતા નીતિન દીવાના.
સાયકલ ના.
નીતિન હતા સાયકલ ના દીવાના.
ફરીથી ફરીથી
ફરીથી.
હા, હું ભંગ કરાવી દીધું વચ્ચે. બબુ ગીત ગાયો આપણો,
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓકના. સપનું સપનું જૂઠું પડ્યું, એકલું એકલું નીતિનભાઈ ને રહેવું રે પડ્યું. અડધી રાતે નીતિનભાઈ ને જાગવું પડ્યું.
બહુ રોસ્ટ માર દેવા એ મારો અમુક વખત તો રોસ્ટ મારે, મારા જોડી રહી મારો રોસ્ટ મારે, પણ સારું ગીત ગાય.
તો બાબુ, બાબુનું કામકાજ રેડી છે.
ચંપા.
બાબુ હોશિયાર છોકરો છે, તમને લાગતું હશે એવું, આ તો લાઈવમાં ખાલી મજાકમાં અમે બધું ખાલી ગમત કરતા હતા એકબીજાને. હવે બાબુ હોશિયાર છોકરો છે, એની સ્કૂલમાં એનો પહેલો નંબર આવે અત્યારે, બરાબર. બાબુ કોઈ જેવો તેવો છોકરો નહીં, અને અમારી જોડી હોય એટલે છોકરો કમ્પ્લીટ જ હોય, બરાબર. અમે બધું શીખવાડીએ જોડી રહીને અને બધી સલાહ આપીએ કે આવું આવું કરવાનું, એટલે અમારા જોડે છોકરું હોય ને અમારે અમે કોઈ દિવસ બગાડતા નહીં, બરાબર. હા, થાક લાગ્યો. મંદિરનું કામકાજ ચાલુ હોય, મંડપ લગાવવાનું ચાલે. આ બાજુ મંડપ, આ કુંડ બનાવે હવનનો, હવન કુંડ. અને આ છે અંદર પટ્ટા બટ્ટા જે ડેકોરેશન બાકી છે. આ છે તાર નામ બબુ, બબુ છે.
બબુ.
અને અંદર એટલે ખુલીને એટલે આ પાછળનો કેમેરો એટલે અવાજ કમ્પ્લીટ જ આવે. તો ભાઈ દર્શન કરાવી દો પહેલાં તો. હે માં, માની દયા છે ભાઈ, જે છે માનો હવન છે. હે માં, માનો હવન છે ભાઈ. જય મા ચામુંડા. આ નાગણેશ્વરી માતાજી, જય સતીમાં, ખડકમયમાં, મહાકાલીમાં, બ્રહ્માણીમાં, આ મેલડીમાં. મંદિર મારા ઘરના આગળ જ છે, તો હું તમને ઘર નહીં બતાવું, બરાબર. ઘર હું તમને કીધેલું કે આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે તાને બતાવવામાં આવશે, બરાબર. ઘર ને ફેમિલી બધું. આ પટ્ટા હજી ડેકોરેશન બાકી છે કરવાનું, બહાર બધું કામકાજ ચાલુ છે. કુંડ બનાવવાનો મંડપ અને બહારનું લાઇટિંગ જોરદાર કર્યું, પણ એ રાતે તો મને દેખાશે બા, એ રાતે બતાય. મંડપ ચાલુ અમારે કેવું કે બેહીએ અમે ગાદલોમાં બેહીએ, મને લાગે એવું
પગ દુખાઈ.
પગ દુખાઈ. બે દિવસ હોય જ આ સેવા ચાલવાની આપણે, બે દિવસ દુકાન બંધ. ઓકે. જુલ્યો ગોડું, એ જુલ્યા ગોડું જુલ્યું, કાવરી, એ કાવરી, ઓય એ ગોડું રોવા અમારે એક તો નેનું નેનું છોકરું રોવા લે. કાવરી શું થયું? એ કને મારી, કને મારી? હા, મૂડ ઓફ થઈ ગયું.
ગીત ગા તો ગીત ગા.
આ જુલ્યા મારી, આ ભોણી બે, આ આ ગોડી જુલી જુલી અને આ કાવરી કાવ્યા. કાવરી કને મારી? હા, એ આ ગોડું રહ્યું ને એવું મારે જુલ્યું.
મણિયારો વગાડાય, મણિયારો વગાડાય.
ચાલા
છે કે નહીં?
મિત્રો, વરઘોડો ચાલુ હતો અમારા ચાવણમાંનો. ખાલી બધા લાલ ચોર થઈ ગયા અને મારા મોઢાનો કલર કેવો હોય કોમેન્ટ કરજો પહેલા તો. જો ખાલી પબ્લિક, આટલી બધી પબ્લિક જો. અંદરનો ભાગ આખો નહીં બનાવે ભાઈ, કોપીરાઇટ આવે તમને લાગે એવું બોલે.
હા નીતિનભાઈ.
હા, પેલ બાજુ કરણજી ઝાલાનો બ્લોગ ચાલુ, આ બાજુ મારો ચાલે.
લાઈક કરો, શેર કરો અને મારા ભાઈને સપોર્ટ કરજો.
કરણજી કે અન્ય કર, અમે આવી ગયા બે જણા, બે જણા અમે આવી ગયા, બે બ્લોગર અમે આવી ગયા જો ખાલી.
ભાઈ હવે આજે જમણવાર ચાલુ થાય. અત્યારનો વરઘોડો પતી ગયો. કોણ લાગે છે મારો કલર કેવો હોય કોમેન્ટ કરજો પહેલા તો. હા ચિરાગ
મારો વોટ જે મને બૈરું લઈ છે એનામ થશે.
અરે વોટની વાત ચો આવી લે હવે, વરઘોડો ચાલે. આ વોટિંગ મજા આવી ગઈ ભાઈ. આ તો બે દિવસ આવું ને આવું રહેશે. કાલે હજી હવન છે અને હજી જાતર એ બધાનો બ્લોગ આવશે, બરાબર. આટલી બધી ઓ જાડુભાઈ કેવું લાગ્યું કે મજા આવી?
મજા, બહુ મજા આવી.
બસ સાહેબ. પેલ બાજુ કહે છે ઝાલા બ્લોગમાં મંડી પર હે, આ બાજુ મારો બ્લોગ ચાલુ. બધા કવર કરી આવો ભાઈ મંદિરના તો મારા. ઓ કોનું કોણ?
ભાઈઓ, આ નીતિનભાઈ સુપરસ્ટાર છે કે નહીં?
હા સે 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 સે.
છે છે.
ચલો ભાઈ અંદર મંદિરના દર્શન કરાવીએ તમને. મસ્ત પબ્લિક એટલી બધી હે પણ તોય આપણે યાર. દાદા જય માતાજી.
હા, જય માતાજી.
હા જય માતાજી. હમ ચાલો પેલા મંદિરના દર્શન કરાવીએ માતાજીનો. એ ડેકોરેશન બાકી છે, અંદર એ પબ્લિક છે. અરે તમે યાર ઘડીએ ઘડીએ મારી જો યાર. એટલે યાર કરણજી ઝાલા મને મારી જોઈ. એ મા ચામુંડા તારી દયા છે. દર્શન કરી લે બધો માતાજીનો. અલે યાર હિમુભા કોંગ્રેચ્યુલેશન્સ.
બ્લોક નો બનાવતો હોત ભાઈ, જુઓ મારું બ્લોક તારા.
હા કોંગ્રેચ્યુલેશન્સ. તમારા લગ્નમાં ના આવીએ કે અમે, જેમ કે મારા ઘેર બધા બીમાર હતો, ઓન એકલો મોકલ્યા હતા, બરાબર. અને પેલા અનિલને એવું હતું એના ઘેરે એના દાદા.
ચાલુ હોય તો બંધ કરો પેલા.
ના ના એ તો ચાલુ જ રહેવાનું, એમાં કોઈ ખોટું નહીં આવે, ટેન્શન ના લે. તો ભાઈ બ્લોગ હવે રાતે ચાલુ કરીશું જમણવારના ટાઈમે. ઓકે જમણવાર ચાલુ થઈ ગયો અમારો આજનો. ખીચડી કઢી, ખીચડી કઢી.
ખીચડી કરી હ.
આમાં ખાવાનું બાકી છે પણ અમે ખાવાના નહીં, અમે સેવા હાલવાના ખાલી ફૂલ.
અમે સેવા માટે હોય ઊભા થઈ ગયા.
ઓ ચિરાગભાઈ, ચિરાગસિંહ ઝાલા.
ગાડીમાં કેટલા હતા? આઠ જણ, આઠ જણ ગાડીમાં, આઠ જણ.
તો મિત્રો રાતે જમવાનો પ્રોગ્રામ હતો દાલ બાટી ખાવાનો, અને અમે આવ્યા છીએ શું કહેવાય ડાભલા ચોકડી, ડાભલા ચોકડી મયુર, હા ડાભલા ચોકડી સમજો ને ભાઈ. એટલે દાલ બાટી ખાવા આવ્યા છીએ. અને અરે આના વાવના પાછળ પડે તે વાયકને અંગાત ને અંગાત અમારે આખું એલએક્સપી ગ્રુપ આવ્યું ટોટલી.
આ દાતા સિંહ દાલ.
હા એટલે દાતાશ્રી ના ભાઈ હું ખાલી કહેવા માટે હું બા પૈસા તો રહ્યા છે પણ હા અરે હવાના પાછળ પડે અમીમાં જ આવી જોઈ, હવાના અમા આવી જોઈ.
અરે દાતાશ્રી આ લાઈવ તો
અમારો આખો ગ્રુપ આવ્યો, એલએક્સપી ગ્રુપ.
પેલો અંદર જગ્યા છે, હું તો જઉં ખાવા.
અમારે બાઇક લઈને આવવાનો પ્રોગ્રામ હતો. પછી રોણા, એટલે રોણાજી જોઈએ, રોણાજી આવી ગયા ગાડી લઈને.
ઓન આબુ હોય તો આવો ને કોઈ નહીં. રનિંગ ગાડીમાં મેં આઠ જણ રનિંગ ગાડીમાં મેં આઠ જણ આયા.
પાલોદર જવા વિચાર્યું, પાલોદર મંદિર બંધ થઈ ગયું છે એવું વિચારીને પછી ખાઈને પાછું જવાનું નક્કી કર્યું. એમ કે અમારે તો રાસ ગરબા હતા, રાસ ગરબામાં હાજરી આપવી પડે, બરાબર. એટલે હવે જમીન પછી જઈએ તો મંદિર. એ મસ્ત અને ડારે આવી જઈએ ગરમ ગરમ, લીંબુ આવી ગયું.
અને લીંબુ આવી ગયું.
આ ચિરાગ ઝાલા,
તો આવી ગયું લે.
લખુબા, સમીર પોપટલાલ, રોણાજી, કેવલું, આમાં ભોણો, આમાં પરાગ અને ઝાલા, કરણસિંહ ઝાલા. લુગરું એગું નતું ઝાલા. અને દાલ બાટી ખાવા આવ્યા તમે હવે. અને હું આ બાજુ દેખાવું ના ના આવી ગયું. હવે હવે દાળ બાટી ખાઈ લઈએ. દાળ વેડાય છે આપણી ભાઈ મો,
રોજ તુવેર ટોટા ખાતા હતા અને આજે ખાયા દાલ બાટીમાં વળ્યા.
બરાબર. જો મિત્રો, દાળ બાટી ખાઈને આવી ગયા પાછા. અને જો ખાલી આમ ડેકોરેશન જુઓ ખાલી તમે, લાઇટિંગ લાઇટિંગ સોરી લાઇટિંગ જુઓ, જોરદાર બનાવી છે યાર.
ગરબા જોવાનો, ગરબા ગાવું. પેલી દંડી નવી બતા ને એરી.
આટલા થઈને હાથી જાય ઉપરથી માતા જીઓ નહીં. એક વાગે જ નીકળે અમે દુકાનથી ઘેર આવીએ ને તાન જ નીકળે નહીં લે, ઘેર દુકાનથી આવીએ ને એક વાગે તાન જ હોયથી નીકળે હાથી પટ્ટામાં.
બરાબર.
અને એક એ હાથી તો બરોબર હે, પણ ડેકોરેશન લાઇટિંગ કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો, બરાબર.
આયો આયો, હાથી આવે લે આવો. તૈયારી હાથી.
હવે આટલાથી વ્લોગ વધારે લાંબો નહીં કરો, બરાબર, નકર ચલો ખાસ દસ પંદર મિનિટનો થઈ ગયો એટલે આટલા જ વ્લોગ એન્ડ કરીએ. નકર જો હું આટલા નહીં કરું ને તો પાછો આગળ ભૂલી જાય ને એટલે અધૂરો રહે વ્લોગ. એના કરતાં આટલો વ્લોગ એન્ડ કરીએ.
તો વિડીયો જેવો હતો.
વ્લોગને લાઇક કરી દેજો અને બીજા વ્લોગે જોઈ આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો બાય, જય માતાજી.